સાથે હાજર છે અને પ્રધાનમંત્રીની સુરક્ષા માટે પણ મહાકુંભ પ્રશાસને તમામ જે તૈયારીઓ છે તે પણ કરી દીધી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લગભગ ચોપન દિવસમાં આ બીજી વખત તેઓ મુલાકાત લઈ રહ્યા છે અને ત્યાં તમામ લોકો છે તેમને કોઈ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે પણ અલાયદી વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. પ્રધાનમંત્રી અત્યારે prayagraj ખાતે પહોંચ્યા છે, મહાકુંભ ખાતે પહોંચ્યા છે. તમામ અગ્રણીઓ છે તેઓ પણ આ પહેલા પણ મહાકુંભમાં સંગમમાં આસ્થાની ડૂબકી છે તે લગાવી ચૂક્યા છે. અત્યારે તેમની સાથે Uttar Pradesh ના સીએમ યોગી આદિત્યનાથ પણ ઉપસ્થિત છે અને સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા ત્યારે રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ તેમના સ્વાગતમાં હાજર હતા. તેમની સાથે જ Uttar Pradesh ના નાયબ મુખ્યપ્રધાન પણ તેમના સ્વાગતમાં એરપોર્ટ ખાતે જોવા મળ્યા હતા અને અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીઆઈપી ઘાટ તરફ અને આસ્થાના મહાકુંભમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ હવે અમૃત સ્નાન કરવાના છે, આસ્થાની ડૂબકી છે તે લગાવવાના છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત જ્યારથી મહાકુંભની શરૂઆત થઈ ત્યારથી જ તેઓ લોકોને પણ સતત એ વાત કહેતા આવ્યા છે, અપીલ કરતા આવ્યા છે કે લોકો મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવે અને ત્યારબાદ સતત મહાકુંભમાં પણ તેઓ તમામ પરિસ્થિતિ પળે પળની જે માહિતી છે તે પણ તેઓ સતત લેતા આવ્યા છે. જે વ્યવસ્થાઓ છે તેને લઈને પણ સતત તેઓ માહિતી લેતા આવ્યા છે. સીએમ યોગી આદિત્યનાથ સાથે સતત તેઓ સંપર્કમાં રહીને મહાકુંભ વિશે દરેક ગતિવિધિની માહિતી લેતા આવ્યા છે અને અત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચ્યા છે મહાકુંભમાં. આજે તેઓ સાધુ સંતો સાથે પણ વાતચીત કરવાના છે, તેમની સાથે પણ મુલાકાત કરવાના છે અને થોડી જ વારમાં સંગમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડૂબકી પણ લગાવશે. આ પહેલા ગૃહમંત્રી અમિત શાહ પણ પરિવાર સાથે પહોંચ્યા હતા અને તેમણે પણ સંગમમાં આસ્થાની ડૂબકી લગાવી હતી. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા છે. તમામ જે દિગ્ગજો છે તે પણ આ મહાકુંભમાં એક બાદ એક પહોંચી રહ્યા છે. આસ્થાના આ મહાકુંભ કે જેમાં સંગમમાં ડૂબકી લગાવવા માટે એક બાદ એક તમામ દિગ્ગજો પહોંચી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ષ બે હજાર તેરમાં પણ કુંભમાં તેઓ પહોંચ્યા હતા અને ત્યાં પણ તેમણે આસ્થાની ડૂબકી લગાવી હતી અને ત્યારબાદથી સતત તેઓ આસ્થા પ્રત્યે તેમની જે આસ્થા છે કુંભ પ્રત્યે અને આ વખતે જે મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે તે પ્રત્યે પણ સતત તેમની આસ્થા દર્શાવતા રહ્યા છે. અને અત્યારના આ દ્રશ્યો પણ એ કંઈ બતાવે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત એ પરિસ્થિતિનો પણ તાગ મેળવી રહ્યા છે કે આજે જ્યારે તેઓ આવ્યા છે ત્યારે જે સામાન્ય લોકો કે જે કરોડોની સંખ્યામાં ત્યાં આવી રહ્યા છે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. મંગળવારે પણ લાખોની સંખ્યામાં લોકોએ આસ્થાની ડૂબકી લગાવી હતી અને આજે પણ લાખોની સંખ્યામાં લોકો છે કે જે આ આસ્થાના મહાકુંભમાં આવી રહ્યા છે અને થોડી જ ક્ષણોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આજ મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવશે તે પણ આસ્થાના સાક્ષી બનવાના છે કરોડો લોકોની સાથે, કારણ કે આજે તેઓ prayagraj ખાતે પહોંચ્યા છે અને આજે તેઓ થોડી જ ક્ષણોમાં તેઓ આસ્થાની ડૂબકી લગાવશે. ત્યારબાદ સાધુ સંતો સાથે પણ તેઓ વાતચીત કરવાના છે, તેઓ મુલાકાત કરવાના છે. જેટલા પણ શ્રદ્ધાળુઓ છે કે જેમણે પહેલાથી જ સંગમમાં સ્નાન કર્યું હોય તે લોકો માટે પણ બહાર જવાની અલાયદી વ્યવસ્થા છે તે કરવામાં આવી છે કે જેથી કરીને કોઈ પણ પ્રકારની નાસભાગ ન મચે અને જે શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં આવી રહ્યા છે તેમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અને આજે જ્યારે વડાપ્રધાન પણ પહોંચ્યા છે ત્યારે તેમની એક ઝલક જોવા માટે પણ આસપાસ લોકો મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. આસ્થાનું આ પર્વ છે અને સતત વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકોને અપીલ પણ કરતા આવ્યા છે કે આસ્થાના આ સંગમમાં ડૂબકી લગાવવા માટે અને મહાકુંભના સાક્ષી બનવા માટે લોકો અચૂક પહોંચે અને અચૂક મુલાકાત પણ લે. અને આજે તેઓ પોતે પણ આજ મહાકુંભના સાક્ષી બન્યા છે. સૌથી પહેલા એરપોર્ટ ખાતે પહોંચ્યા, એરપોર્ટ પર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સીએમ યોગી આદિત્યનાથ પણ હાજર રહ્યા હતા એરપોર્ટ ખાતે. Uttar Pradesh ના નાયબ મુખ્યપ્રધાન પણ હાજર રહ્યા હતા. રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ ત્યાં હાજર રહ્યા હતા અને તમામ આ દિગ્ગજોએ તેમનું સ્વાગત કર્યું હતું. અને ત્યારબાદ તેમનો જે કાફલો છે કે જે વીઆઈપી ઘાટ તરફ આગળ વધ્યો હતો અને તેમનો જે કાફલો છે તે પહોંચ્યો હતો prayagraj ખાતે અને અત્યારે તેઓ પહોંચી ચૂક્યા છે મહાકુંભમાં. એક તરફ આજે આસ્થાનું આ પર્વ અને આસ્થાના પર્વમાં તેઓ ભાગીદાર સહભાગી થવા માટે આજે પહોંચ્યા છે. સીએમ યોગી આદિત્યનાથ તેમને એ તમામ જે બાબતો છે તે પણ ત્યાં વર્ણવી રહ્યા છે. કઈ રીતનું આયોજન છે, મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે ત્યારે કયા પ્રકારની વ્યવસ્થાઓ છે તેને લઈને પણ તેઓ તેમને જાણકારી આપી રહ્યા છે. અને આ દ્રશ્યો છે prayagrajના મહાકુંભમાં કે જ્યાં હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક જ સમયમાં એ આસ્થાના સાક્ષી બનવાના છે. મહાકુંભમાં એ સ્નાન કરશે અને જે સનાતન ધર્મ પ્રત્યેનો તેમનો જે પ્રેમ છે ફરી એક વખત તેનો સંદેશો વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમામ દેશવાસીઓને જ નહીં પરંતુ તમામ દુનિયાને તેઓ આપવાના છે. કારણ કે આજનો આ દિવસ પણ અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે એક તરફ દિલ્હીમાં રાજનીતિ, કારણ કે વિધાનસભાની ચૂંટણી, અને બીજી તરફ આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી prayagraj ખાતે પહોંચ્યા છે કે જ્યાં તેઓ પોતાના ધર્મ પ્રત્યેનો તેમનો જે પ્રેમ, તેમની જે ભાવના છે તે પણ દર્શાવી રહ્યા છે. અને થોડી જ ક્ષણો બાદ આસ્થાના આ સંગમમાં તેઓ ડૂબકી પણ લગાવશે. ત્યારબાદ સાધુ સંતો સાથે પણ તેઓ મુલાકાત કરવાના છે.
બમરોલી એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવામાં આવ્યું. રાજ્યપાલ આનંદીબેન પટેલ હાજર રહ્યા, નાયબ મુખ્યમંત્રી કેશવ મૌર્ય પણ હાજર રહ્યા અને તેમનું સ્વાગત કર્યું. અને લગભગ ચોપન દિવસની અંદર વડાપ્રધાનની આ બીજી મુલાકાત છે અને એમની આ મુલાકાત જે દર્શાવે છે કે સતત મહાકુંભ પ્રત્યે તેમની લાગણી અને સતત તેઓ માહિતી પણ લઈ રહ્યા છે. મહાકુંભમાં વડાપ્રધાનનો સમગ્ર જે કાર્યક્રમ છે અને તેને ધ્યાને લઈને સામાન્ય શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પહોંચે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આજે સંગમમાં સ્નાન તો કરશે જ અને ત્યારબાદ સાધુ સંતોને પણ મળી શકે છે. લગભગ અઢી કલાક જેટલો સમય તેઓ રોકાઈ શકે છે મહાકુંભમાં. અને એક દિવસ પહેલા જ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પહોંચ્યા છે તેને એક દિવસ પહેલા જ સીએમ યોગી આદિત્યનાથ પણ પહોંચ્યા હતા મહાકુંભ ખાતે અને ત્યાં તેમણે તમામ જે તૈયારીઓ છે તેની સમીક્ષા પણ કરી હતી. બીજી તરફ જે ભક્તો છે કે જેમણે સંગમમાં સ્નાન કર્યું છે એ તમામ ભક્તો છે કે જેમને એક બાદ એક બહાર પણ કાઢવામાં આવી રહ્યા છે. કોઈ પણ પ્રકારની તકલીફ ભક્તોને ન સર્જાય તેનું ધ્યાન રાખીને તમામ લોકો માટે પણ એ વ્યવસ્થા કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જે અત્યારે મહાકુંભ મેળાના એ વિસ્તારમાં પહોંચ્યા છે અને ક્રૂઝમાં બેસીને અત્યારે તેઓ સંગમ વિસ્તારમાં પણ જઈ રહ્યા છે. તેમની સાથે સીએમ યોગી આદિત્યનાથ અને થોડી જ ક્ષણો બાદ હવે સંગમમાં તેઓ ડૂબકી પણ લગાવશે. બીજી તરફ તમામ તૈયારીઓનું નિરીક્ષણ પ્રધાનમંત્રી પહોંચે તે પહેલા જ કરવામાં આવ્યું અને લગભગ પંચોતેર લાખ કરતા પણ વધારે લોકો છે કે જેમણે ગઈકાલે આસ્થાના આ સંગમમાં ડૂબકી લગાવી હતી. જોકે મહત્વની વાત તો એ પણ અહીંયા છે કે લગભગ આડત્રીસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓ છે કે જે આ મહાકુંભના સહભાગી બની ચૂક્યા છે. આડત્રીસ કરોડથી વધારે લોકોએ આસ્થાના સંગમમાં ડૂબકી લગાવી છે. આ દ્રશ્યો જે પ્રમાણે ફરી એક વખત જોઈ રહ્યા છો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંગમ ઘાટ તરફ જવા માટે રવાના થયા છે. ક્રૂઝમાં બેસી અને સંગમ વિસ્તારમાં તેઓ અત્યારે જઈ રહ્યા છે અને થોડી જ વારમાં તેઓ લગાવશે આસ્થાની ડૂબકી અને થોડી જ વારમાં સંગમ સ્નાન કર્યા બાદ જે તમામ સાધુ સંતો છે તેમની સાથે પણ તેમની મુલાકાત રહેવાની છે. સામાન્ય લોકોને કોઈ પ્રકારની તકલીફ ન પડે તે માટે પણ અલાયદી વ્યવસ્થા એટલા માટે છે, કારણ કે મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો અત્યારે આવી રહ્યા છે અને સતત વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારથી મહાકુંભની જે તૈયારીઓ છે તે આરંભી હતી ત્યારથી લઈને અત્યાર સુધીનો એ સમયગાળો કે એ સતત ચાંપતી નજર પણ રાખી રહ્યા છે. સામાન્ય લોકો જ્યારે કરોડોની સંખ્યામાં ન માત્ર ભારત દેશમાંથી પરંતુ વિદેશમાંથી પણ લોકો જ્યારે મહાકુંભમાં પહોંચી રહ્યા હોય ત્યારે આસ્થાના આ પર્વ સમાન મહાકુંભમાં દરેક વ્યક્તિ એક ક્ષણના સાક્ષી બને તે માટે તેમણે વ્યવસ્થા રહે, સારી વ્યવસ્થા રહે તે માટે તેમણે ખાસ આયોજન કર્યું છે. સતત તેઓ Uttar Pradesh સરકારના સંપર્કમાં રહ્યા છે. આજે પણ જ્યારે તેઓ પહોંચ્યા છે ત્યારે સૌથી પહેલા તમામ લોકોનું અભિવાદન તો તેઓ ઝીલી રહ્યા છે, પરંતુ તેની સાથે સાથે જ તેઓ એ નજારો પણ જોઈ રહ્યા છે, આસ્થાનો એ નજારો જોઈ રહ્યા છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો છે કે જે આસ્થાની ડૂબકી લગાવવા માટે પહોંચી રહ્યા છે. લોકો પણ તેમની એક ઝલક જોવા માટે અત્યારે પહોંચ્યા છે, કારણ કે લાખોની સંખ્યામાં આજે પણ તમામ જે શ્રદ્ધાળુઓ છે તે આજે મહાકુંભમાં પહોંચી રહ્યા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ શ્રદ્ધાળુઓનું અભિવાદન પણ ઝીલી રહ્યા છે. સીએમ યોગી આદિત્યનાથ પણ તેમની સાથે છે. ગંગા પૂજન બાદ સંગમમાં તેઓ સ્નાન કરવાના છે અને સૌથી પહેલા એરપોર્ટ ખાતે પહોંચ્યા અને ત્યારબાદ તેમનું સ્વાગત કરવામાં આવ્યું. બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દર વખતે આસ્થાનો એ સંદેશ છે તે લોકોને આપતા હોય છે અને આજે એક તરફ જ્યારે દિલ્હી વિધાનસભાની ચૂંટણી છે, પરંતુ એ સમયગાળામાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે કે જે એક તીર્થ ખાતે પહોંચ્યા છે કે જ્યાં ધર્મનો પણ એક સંદેશ લોકોને તેઓ પહોંચાડી રહ્યા છે. ધર્મ પ્રત્યેની તેમની જે આસ્થા રહેલી છે, તેમની જે શ્રદ્ધા રહેલી છે એ તમામ ન માત્ર દેશવાસીઓ પરંતુ તમામ દુનિયાભરના લોકો પણ જાણે છે. તમામ તીર્થ ક્ષેત્રો હોય, વડાપ્રધાન તેની મુલાકાત અચૂકથી લેતા હોય છે અને એ દરેક તીર્થ ક્ષેત્રો કે જે વિકાસ પામે તે માટે તેમની એક નેમ પણ છે અને સતત એ વિકાસ કાર્યોમાં પણ લોકોને તેઓ સહભાગી થવા માટે કહેતા હોય છે. જ્યારથી તેઓ પ્રધાનમંત્રી બન્યા ત્યારથી લઈને અત્યાર સુધી અનેક એવા તીર્થ ક્ષેત્રો છે કે જેને વિકસાવવામાં તેમની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે અને આજે પણ જ્યારે આ મહાકુંભનું આયોજન થયું છે અને જ્યારે કરોડોની સંખ્યામાં દેશ વિદેશથી લોકો અહીંયા આવી રહ્યા છે ત્યારે તેમની એક નેમ હતી કે લોકો મોટી સંખ્યામાં આસ્થાના આ પર્વમાં જોડાય, કારણ કે આ એવું પર્વ છે કે જે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આ મહાકુંભ યોજાઈ રહ્યો છે અને આ મહાકુંભમાં જે સહભાગી જે લોકો બની રહ્યા છે એ તમામ લોકો પણ એક પ્રેમ, એક લાગણી અને એક ભાવના સાથે જ્યારે આસ્થાના આ મહાકુંભમાં આવી રહ્યા છે ત્યારે એ તમામ લોકો એ જ ખુશી સાથે ઘરે પરત જાય અને એ જ આશા અપેક્ષા સાથે જ્યારે લોકો આવતા હોય છે કે મહાકુંભમાં તેમની માટે ખાસ વ્યવસ્થા, કોઈ જ પ્રકારની તકલીફ ન પડે તેવી વ્યવસ્થા. અને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પહોંચ્યા છે ત્યારે પણ એ વાતનું એ ધ્યાન રાખી રહ્યા છે કે આજે જ્યારે એ વીઆઈપી કાફલો પણ તેમની સાથે પહોંચ્યો છે ત્યારે એ સામાન્ય શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન થવી જોઈએ અને વહેલી સવારથી જ તમામ લોકો છે સ્થાનિક પ્રશાસનની ટીમ હોય તે પણ કામે લાગેલી છે. જે ત્યાંના જે કમાન્ડો હોય તે પણ અત્યારે કામમાં જોતરાઈ ગયા છે. એ તમામ લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આગમન prayagrajમાં થયું ત્યારથી લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે દિલ્હી પરત ફરશે ત્યાં સુધી તેમની માટે એ તમામ વ્યવસ્થા, સામાન્ય વ્યક્તિને કોઈ તકલીફ ન પડે તેની પણ વ્યવસ્થાઓનું ધ્યાન રાખી રહ્યા છે.